મહુધા તાલુકાના ખાંડીવાવ ગામે વસંત પંચમી નિમિત્તે શ્રી વહાણવટી સિકોતર માતાના મંદિરે ભવ્ય મેળો ભરાયો. ઉલ્લેખનીય છે કે મહુધા તાલુકાના ખાંડીવાવ ગામે દર વર્ષે વસંત પંચમીના દિવસે શ્રી વહાણવટી માતાજીના મંદિરે બે દિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. અહીં હજારોની સંખ્યામાં આજુબાજુના વિસ્તારમાંથી શ્રદ્ધાળુઓ માતાના દર્શન કરવા આવે છે. માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. આ ખાંડીવાવ શ્રી વહાણવટી માતાના મંદિર માટે ખૂબ જ જાણીતું છે. અહીં વસંત પંચમીના બીજા દિવસે માતાજીના નવચંડી હવનનું આયોજન કરવામાં આવે છે. આ દિવસે સમગ્ર ખાંડીવાવ ગ્રામમાં અણુજો પાડવામાં આવે છે. તેમાં પશુપાલન પોતાનું દૂધ વેચતા નથી અને માતાજીની પ્રસાદની ખીર બનાવવા માટે દૂધ આપે છે. દરેક ભક્તોને આ ખીરની પ્રસાદી આપવામાં આવે છે. અહીં ખાંડીવાવ તેમજ આજુબાજુ વિસ્તારમાં પણ આ પ્રસાદી વહેંચવામાં આવે છે. સમગ્ર ખાંડીવાવમાં આ બે દિવસ ખૂબ જ આનંદ ઉત્સાહ જોવા મળે છે. હાલ આ વર્ષે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટી પડ્યા અને માતાજીના દર્શનનો લહાવો લીધો હતો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી.